નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર ખાતે શબે બારાત પર્વની મુસ્લિમ બિરાદરો દ્વારા ખુદાની બંદગી કરી ઉજવણી કરવામાં આવી. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર શહેરના મુસ્લિમ બિરાદરો દ્વારા શબે બરાતની ખુદાની ઇબાદત કરીને ઉજવણી કરવામાં આવી હતી. સાંજે દાદા બાબા સુન્ની કબ્રસ્તાન ખાતે મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં પહોંચ્યા હતા, જ્યાં આવેલ દાદા બાબાની દરગાહ પર ફૂલ ફાતિયા પ્રાર્થના કરી અને દુઆઓ માંગવામાં આવી હતી. જાણે દાદા બાબા સુન્ની કબ્રસ્તાન ખાતે આવેલ તેમના પરિવારજનો અને સ્વજનોની જે દુનિયામાંથી વિદાય લઈને ગયા છે તેમના માટે તેમના ગુનાઓની બક્ષિસ માટે દુઆઓ પર કરવામાં આવી હતી. આપને તે પણ જણાવ્યું કે આજની જે રાત હોય છે સાબે બરાતની રાતનો ખાસ હોય છે મુસ્લિમ સમાજ માટે, બિરાદરો માટે. ત્યારે આ રાતની અંદર પર ઇબાદત કરવામાં આવે છે. વિજાપુર શહેરની વિવિધ મસ્જિદોમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો દ્વારા નમાઝો અદા કરવામાં આવી હતી અને દુઆઓ માંગવામાં આવી હતી. આપને તે પણ જણાવીએ, હઝરત મોહમ્મદ મુસ્તફા પૈગંબર સાહેબના બતાવેલ પથ પર જીવન વ્યતીત કરવા માટે હાજરજનોએ ખાસ અનુરોધ કર્યો હતો. હવે સમાચાર અપડેટ લઈને ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી મારી ચેનલ વિજાપુરની ખબરને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. ધન્યવાદ.